ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. આજે છે holi, એટલે કે happy holi બધાને. અને હવે જો હલ હલ કરતી આવે ચશ્મા વચમા ઠાડીનો.
જય માતાજી, happy holi.
ના જો એ સમન ઝીંગા.
ઓલા કા ઓલા ઓલા વીણવાનો જ ગયો હોય એમ જબલું જો હાથમાં પકડ્યું.
ए भगवान के नाम से दे दे बाबा।
કાગળિયાનો ઓલો પ્લાસ્ટિક પ્લાસ્ટિકની બોટલો ન વીણતો હોય.
બસ બહુ રહી નાખી.
पांच दिन से कुछ नहीं खाया, क्या જુદો થઈ ગયો.
હમ સાફ હે જાજુ થઈ ગયું.
એમની કાલે સેન્ડવીચ ને પાણીપુરી ને એવું બધું કોણ ખાધું હતું રિંગ રોડ એ તે પાછું વળી.
બાર કલાક से कुछ नहीं ખાયા, દે દે બાબા.
હા એમ તો ભવ્ય એટલો સાફ સુથરો કેમ છે બધાને એવું નથી થતું?
હાલો
અસલી લુકમાં પછી આવશું આપણે.
તો ભવ્યભાઈ પેલા ખેલ કરી લીધા અને હવે તો નાઇન જોઈને ઘરની બહાર આમ નીકળ્યા. થોડાક હાલો ફ્લેશબેકમાં તમને લઈ જાય, ખબર પડે શું હતું.
હે
એ રીલી,
લીલી બોલાવે, અરે લીલી આમ બોલાવે.
આ ગાડી કોણે બગાડી મારી?
નાખો તો પાણી બોલો કલર.
પાણી આ હેઠે છે.
અરે પુરાના માનવ હરી હે
ઘીનો હા ઘીનો તારી માને બગાડ, તારી માને બગાડ.
ભવ્ય બસ હો હવે હવે નહીં અભી તમે વિડિયો બનાવ બનાવો.
બગાડી જાય.
મેં માઇન્ડ મોઢું ધોયું, આંખમાં વયો જાય છે કલર.
હજી હમણાં તમને બગાડીશ
હલકી
આ વયો ગયું મોઢું કે છે દાદા મમ્મી એલો લાઈન આપી શું?
નહીં, હજી છે.
અરે અરે અરે, તમે તો રોજ નહીં લઈ.
આમ અંદર જો પાણી કઈ ગયું?
પાણીમાં જો, આમાં જો આવે છે પાણી.
અંદર ડોકું કાઢતો.
મારો દીકરો ડાયો પેલા કલર નો તો લાગ્યો રે.
એ ભાઈ
આ કોથળિયું કઈ છે ખબર?
પણ વાગે છે કે
પણ કઈ છે ખબર? એ કઈ ઓલી નથી પાણીની, ચાની છે.
ચાની ચાની ગલ્લા વાલી છે.
ચાની ઓલી મજબૂત નો આવે હોટલની, ઓલો ઈ એ પેકેટ ગોત્યું જો.
કોણ વાગે છે? ફોટો પાડવાનો છે, ફોટો ફોટો ફોટો.
એ ભાઈ કયું હોય એમ એમાં
પોતાને નો છે.
One hour later.
પછી એ બતાવે.
અને હવે આમ જાય છે તુસલાન ઘરે. તો હાલ કિરણ ના ઘરે, તુસલાન ઘરે ન જતા કેન્સલ.
નહીં, મારી ફ્રેન્ડ ના ઘરે જાય છે. તુસલાન ઘરે નથી જતા તમારા, મારી ફ્રેન્ડ ના ઘરે જાય છે.
અને
પગલે જ ભવ્ય
એક એમ નહીં, તુસલાન ઘરે નહીં, કિરણનું ઘરે નહીં, શિવભાન ઘરે.
ન્યા જે પાછું લમાડું એ મારે
બરાબર,
હજુ
શિવભા ઘરે આઈ હાસી વાત.
શિવભા ઘરે જઈએ છીએ અમે. ચાલો તો ચાલો શિવભા ઘરે.
શિવભા ઘરે જાય છે.
અને ન્યામાં લમાડું છે.
એટલે છોકરાઓને પૂછો, એકલી એકલી ગળચો તણાઈ.
બહુ ભૂખ લાગી મારા છોકરા શું પૂછે?
છોકરો જો શિવભા, શિવભા જો એકલો એકલો સામે ઉતો છે, આ તો ખાય છે, બે આમ આરોટે છે.
ઘટશે એવું લાગે છે મને તો.
હમ
શિવભાઈ તો ખાઈને વયો ગયો.
શિવભા હુઈ ગયો આમ એસી કરીને મોબાઈલ લઈને.
અભી
હે
હજી હોની લેતો એલા ઘટશે જા.
હજી હોની લઈ આવી છે?
હવે હાલ છે, હાલે સાંજે frenkiy ખાઈ લેવું.
સાંજે ખાઈ લે. હે એ કરશું બીજું તો હું. એક આઈ જો બંધાઈને બેઠો છે. ઓલો ઓલી ભેંસ કેમ ખૂતે બાંધી હોય એમ જો કાળા કપડા, આ ખૂતો અને બાંધેલો. હા, કોની યાર વાત કરે? ચારું બારું હતી ને ઓલું આવે ને ઓલું એ ઓલું આવે यही यही तो है शबनम का आशिक, એમ એમ यही तो है ચારુ કા આશિક.
कौन है ये? शबनम का आशिक है।
જો જો કેવા દાંત આવે જો તું.
મરક મરક મલકાય છે મારો ભય.
એ કાશ્મીરા ભાભી, હા જો ધીમી ધીમી સ્માઈલ આવે છે, ફોનમાં વગર ચેટિંગ કરે છે, શું બધું
મરક મરક મલ
કોણ છે? જો
મરક મરક મલકાય છે, મરક મરક મલકાય છે. અત્યારે આ ભાઈ યુટ્યુબ નો વિડીયો બનાવે બરોબર છે, એટલી સિરિયસલી ડેઈલી યુટ્યુબ ના વિડીયો બનાવતા હોત ને તો અત્યારે હું ઓલરેડી કરોડપતિ થઈ ગયો હોત.
ફોર્ચ્યુનર હોત એની માં.
હું લઈ દે, હું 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 લઈ દે.
યુપી સ્ટાઇલમાં ફોર્ચ્યુનર.
આ બેનો વિડીયો જોયા ભલે કાળો બતાય.
કાળો દેખાય, કાળો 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 કાળો.
આ બેન હવે વ્હાઈટ આવી ગયો. આ બેનો વિડીયો જોયા પછી તમને શું લાગે?
હવે દેખાતું નથી.
આ બે અત્યારે ભાંગ પી ગયા છે, ભાંગના નશામાં છે, ગમે એ બોલે છે, મારે ધ્યાન ન આપવું. જો
પેલા ભાંગ નું સ્પેલિંગ આવડે તને?
ભાંગનો સ્પેલિંગ ગુજરાતીમાં ભાંગ કહેવાય એને.
તમારો વાંધો જ આ છે.
હમ આગળ આપણે વાત થઈ એમ આ બે ભાંગ પી ગયા છે. જિંદગીમાં આ બે જણા કઈ વસ્તુ લેવા નથી ગયા, આપણે ભાંગના નશામાં નશામાં ડીમાર્ટમાં આવી ગયા છે અને ડીમાર્ટમાં દૂધ લેવા આવ્યા છે પાછા. બોલો જો શિવભાઈ અહીંયા પેલા ચા દૂધ પીવે છે, પછી શિવભાઈથી થોડાક આગળ આવી એક સ્ટોરી મૂકે છે,
છ મહિના ફ્રીજમાં નાખી દો. તું ના બી બે ટાઈમ રોજના દસ વિડીયો મૂકવા માંડો, છ મહિના નવું ફ્રીજ હું મૂકી આવું ધવલના ઘરે.
ઈથી આગળ આ બે છે હેવી કારીગરો, અને આ ચા પીને બધાને સલાહ આપે છે.
પૂરી થઈ ગઈ હવે કે સા વધે આલે આ મૂક્યા એટલે હું હુઈ જાઉં હવે.
પૂરી થઈ ગઈ એટલે મારે નથી હોવાનું.
તાર હું હોય મને સા પી લીધો, હવે મને હુઈ જવા દે.
પણ લોક વાળાને ઉગવાનું હોય.
હાલો ભાઈ, હાલ્યો ચાની ટેરકા પીવા લ્યો,
હે હે લોક વાળા ફૂંકવાનું હોય.
અલે પણ બીજી ગવણી છે, રેવા દે ને.
અભી અભી ધવલને બતાય અને ધવલનું રેકોર્ડિંગ લે કે આ જે રીતે તું કામ કરશો ને એ રીતે છેલ્લા સાફ સફાઈ થવી પડે.
આમાં આમાં હાલશે, આમાં હાલશે. બીજી આવશે તોય તોય.
નકર વારો પડી જાય.
હા બસ,
તમારી બેટો
હા ભાઈ, એ તમને પ્રોગ્રામ કરવાનું ઘર આપ્યું છે, તમે જેમ મહેનતથી આ બધું કામકાજ કરો છો, અમે ઉતારી આજ મહેનતથી છેલ્લા કામ પતી ગયું, સાફ સફાઈ થઈ જવી જોઈએ.
એ તપેલીમાં કાઢ લઉં કે આમને આમ રાખું?
સારું બન્યું તો
ના ના, એમને
હા, એ સારું બને કે ન હોય તમારો પ્રશ્ન છે,
સારું બને કે સારું તો બનાવવાનું જ છે.
લાય પપૈયા
સાફ સફાઈની વાત છે આપણે.
હા, સાફ સફાઈ ની વાત છે, સારું તો બનાવવાનું.
ફેંકી હજી તું મારે
સાફ સફાઈ તમે કરી
અભી કાકા તો ઓલા ઓલા છે ને રસોડામાં.
જો ભાઈ, મને ખાલી આ બનાવવાના પૈસા મળ્યા છે, સાફ સફાઈના નથી મળ્યા.
જો સારું બનાવીશ તો આ ત્રણે સાફ સફાઈ કરી નાખીએ, અને નહીં બનાવી તો આ તારે કરવાનું, સાફ સફાઈ તારે કરવાની.
તમે હંજવારી કાઢી દો ને.
હા, એનું કંઈક સેટિંગ જોઈ જાય, કોકને ગોતતી
ये फंस गया सी एम।
હા, હું હુઈ જાઉં.
હોઈ જજો. સારું, હાલો તઈ.
હાલો.
One hour later.
Dhaval, પાંચ ના આઠ વાગ્યા હો.
આઠ વાગ્યા?
હા.
નો હોય.
પાંચ વાગ્યા તું કરે છે તારું કામ. એમ નહીં, અરે frenkiy બનાવે તો રોટલી હું કેમ બનાવે?
પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો, રોટલી ખાવાની હવે.
કેમ? હે તુષાર, આ તો રોટલી બને છે, રોટલી બને છે. પ્રોગ્રામ કેન્સલ થયો એમ કે છે. જો
ઓલું પ્લાસ્ટિક નું કાગળ છે, કોથળી વાળું છે. મને ખબર પણ ઈ પ્લાસ્ટિક વાળો કાગળ હોય તો ફોલ પેપર હોય, એના ચોરસ કટિંગ કરીને એમાં વીંટી મારી લેવાનું.
અને આ મને જો સ્ટોરીમાં
હાલો, ના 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 તો ફરી.
કામ કરવાની જગ્યાએ સ્ટોરી મૂકે છે. કાશ્મીરા, ધંધામાં ધ્યાન દો.
હું છે બે ચાલુ છે.
હું બે ચાલુ?
ધંધો ને બે. અને ત્રીજી વાર સ્ટોરી મૂકું છું, ત્રીજી વાર તોય મેન્શન નથી.
હું ઘા હું વાગે સ્ટોરી ને?
એમાં એવું એકબીજા બેની શું કે પ્રાઇવેટ એકાઉન્ટ છે, બે એકબીજા ફોલો.
એવું નહીં, સ્ટોરીમાં માણસો એવા આવે છે.
ત્રણ જ છે.
શિવભાઈ.
ઓકે, મામુ કરતો શિવ.
શિવભાઈ.
બોલો ને.
કયું ગીત વગાડો તમે?
શિવભાઈ, કયું ગીત વગાડવું છે? બરફનો ગોળો કરતો શિવ. હે આડિયા ગાડી.
અને ગાડી કહી દે ભાઈ.
તો અમારે શિવભાઈ નાખો દે આ જોવું.
બરોબર.
પણ નક્કી ન હોય ક્યારે આ જોવું હોય.
મૂડ ઉપર.
અભિ અભિયારું જોયું હોય, ક્યારેક ગાડી જોઈ હોય, ક્યારેક હનુમાન દાદા જોવા
ભાઈ, ક્યારેક શંકર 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 આવી ગયું હોય.
બોલે ખાણી જોયું.
મૂડ ઉપર હોય બધું ભાઈ. તો એક કિલો આ બાજુ જ છે. સમજો, ભૂખ ભૂખ લાગી હોય તો બહારથી ખાવા ખાઈ લે છે, નાસ્તો કરી લે છે. બાકી આ બાજુ મને કઈ ભેગું લાગતું નથી. એટલે રોટલી બનાવવાનું વાત મળે, રોટલી.
મસ્ત મજાનું બે ગ્લાસ પાણી પી લીધું.
બસ.
બરોબર. થોડીક વાર પછી જો પૂછશું ઠેકાણે હોય તો ઠીક છે ને, કે ઘડીક સુઈ જાઉં, રાતે બહાર જઈને ખાઈ લેવું.
બરોબર છે. બનાવો દો, હાલો, હાલો.
બાકી બાકી છે ને ભા, આપણે હમણાં અંકલેશ્વરથી ફોન આવ્યો હતો ને, હું ત્યાં ફોન કરીને કહી દઈશ મારી શાન ભાખરી બનાવી રાખો, હું હમણાં આવું.
બરોબર છે, હાલવા દેવાનું. કેમ?
કેમ?
ગામની છોકરી.
અલગ અલગ થાય એમ, બીજું કાંઈ નહીં.
કઈ ગામની છોકરી જોઈ અમે?
તો ક્યાં ગયા તા ને તમે ક્યાં ગયા તા બધા ત્રણે ત્રણ?
ત્રણે ત્રણ?
આ બે એક બે ક્યાં ગયા?
તારું બિલ ફાટ્યું છે, તમે ક્યાં ગયા?
એ ભાઈ, હું જાઉં છું, મારે નથી બનાવી.
એમને જોયું ને, પાર્ટી નો ફેરવાય, ભાઈઓની હારે ઊભું રહેવાનું હોય.
એમ નહીં, ત્રણે ત્રણ હોય.
હું જાઉં છું, મારે નથી રહેવું અહીંયા.
એમ નહીં, હવે તું વહી જાય તો જાજો ફરક નહીં પડે, કામ તારું પતી ગયું ઓલ ઓવર બધું.
અરે ભાઈ, મારે મારે રહેવું છે અહીંયા, નથી રહેવું. મારે નથી જવું. ખાલી ખોટું ઓલું
ના ના, ઓલા લોકો નહીં સ્વીકારે, અમે તમને સ્વીકારી લેશું એટલે તમે અમારી પાર્ટીમાં રહ્યો.
નહીં ધવલ, કામ પતી ગયું.
આ ભાજપ કોંગ્રેસ જેવું થાય છે.
કામ પતી ગયું ને તને તને છોડી દીધો. અને આજો આજો, જો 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 ચીઝ, આમ જો, ચીઝના બટકા ચોરે.
કેવું હાલે?
આ જો આ બીજી બીજી, જો આ બીજી. ત્રણે ત્રણે ખાધું, ત્રણેયના મોઘા ભરેલા છે.
બસ પણ ભવ્ય.
એને તું વાત કરી લેજે.
લાવું લગાવવાનું ધવલભાઈ.
એને દે, એને છે ને માખણું.
ભરવાનું બટાકા લાવો, ક્યાં લાવો?
એને આને છે ને માખણ મારતા સારું આવડે તો ધવલ ને સારું આવડે જો.
ક્યાં ગયો? આ રહ્યો.
આમાં તેલ લગાવવાનું ને.
આવડતું તો.
ધવલભાઈ, તેલ આમાં લગાવવાનું.
તેલ. હા હા.
તો ફાઇનલી ધવલની frenki બની ગઈ છે, બધે ખાઈ લીધી ને અમરભાઈ વારો આવ્યો છે. કેવી મજા આવી ભાઈ?
આપણે ઓર્ડર આપવાનો.
ઓર્ડર આપવાનો છે, શેમાં?
આપણે યુટ્યુબમાં એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય ને હા, એટલે બધાને frenki ખવડાવે.
તે frenki બધાને ખવડાવવાની છે. બધા ફોલોવર ને.
હમ.
એ તો બધું માંગ્યું, હું બસી ગયો. હારી નો મહિની હોત ને
તો વાસણ ધોવા પડે. એ મને તો યાદ જ છે કે હારી નો પડી તો વાસણ ધોવાના જ આને.
એમ નહીં, આપણે એક લાખ સબસ્ક્રાઈબર ત્રણેય ચેનલમાં થઈ જાય ને એટલે ધવલભાઈ તરફથી બધાને એક એક frenki આપવામાં આવશે.
હા
હા,
એટલે એટલે આમાં ઉપર આપણી ડીમાર્ટનો બે વાર ધક્કા આપણે બે ખાધા હો તો એક લાખમાં કેટલા ધક્કા થાય તો વિચાર કર.
એ ભાઈ ધવલ લાખ
ખાવાની તો આપણે એટલા ઓછે જ હોય frenki.
તો ઓલા ખાલી બતાવે.
એક લાખ નથી બનાવવાની ભાઈ.
ધવલભાઈ સટકી ગયા હો સાહેબ.
હારું હાલો, કરવી ઓતરાઈ ગયો ધવલની વાત આપણી. તો frenki પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂરો થઈ ગયો ને મહેમાન બધા પોતપોતાના ઘરે જાય છે. આવજો તુષારભાઈ.
મહેમાન તું છો, હું નથી. એટલે ભૂલ થતી.
બેનભાઈ બે ભૂખા રહ્યા.
હે?
બેનભાઈ બે ભૂખા રહ્યા. ઠીક ઠીક.
અમે ભૂખ્યા રહ્યા બે.
ભવ્ય મેકઅપ કરી લીધો ઘરે જવાનું.
frenki હારી બનેલી હતી બહુ, પણ મને અમને બે નો ભાવી.
બેનભાઈ નો ભાઈ.
તમારે બેને વાસણ ટકવા પડે એટલે તમને બેને નો ભાવી, બરાબર?
તોય અમે ધોઈ નાખ્યા, અમે ક્યાં ના પાડી?
તોય ઓળખી નાખ્યા.
તમે કોઈ નથી ધોયા, ધોયા બાજુવાળા મામી.
એક કામ કરો, તમે બે તમારા અખાડામાં બાંધો ને તમે બે તમારા અખાડામાં બાંધો, હું જોઉં છું કોણ હારે છે.
એની પેલા ઘરે જઈને હુઈ જાય. હાલો.
એમ નહીં, એમ નહીં, ધવલને ખબર છે કે હવે ઘરે મારે એકલું જ છે, અહીંયા ભલે બધા હોય, એટલે હાર માની ગયો હોય.
પાસે લઈને
એકલું તો રહેવું ને, રહેવું જ
હા, એમ એટલે જ તે આ બીક કહેવાય.
અહીંયા ચાર ઊન કોઈ નો આવે.
હા, ચાલો. આ શંકર શંકર ટાટા.
શંકર શંકર.
આવું છે ભાઈ.
કાલ દવાખાના ભેગી ના થઈ જાજો.
ભાઈને લઈ
દગો દગો દીધો આવ્યા નહીં ને.
ચાલો સોનજીભાઈ, ટાટા.
શૌર્ય લઈ જાવ ને હું. હે? તને મારે છે ને લઈ જાઉં છું. જોઈ લ્યો.